ભારતીય નારી એક્તા સંગઠન વડાગામ દ્વારા અંજુ બેન ગોર મહિલા પ્રમુખ દ્વારા નારી જાગૃતિની એક મિટિંગ લેવામાં આવી, જેમાં મહિલાઓને વિકાસ, કાનૂન અને સ્વરોજગારી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. Bureau report, Ramesh Patel, Gandhinagar.
આજે આપણે ઊભા છીએ અરવલ્લી જિલ્લો અને ધનસુરા તાલુકો, એના વડાગામ, એટલે ગામડું છે પણ શહેર જેવું છે. આની અંદર ભારતીય નારી એકતા સંગઠનની મિટિંગ થઈ, તો આપણે પ્રમુખ બેનને મળ્યા તો પૂછીએ, શું નામ છે આપનું?
ગોર અંજનાબેન દિલીપભાઈ, અંજનાબેન દિલીપભાઈ ગોર.
તો આપે આજે મિટિંગ લીધી, શેની મિટિંગ લીધી?
નારી એકતા સંગઠન મહિલા મંડળમાં.
બરાબર. તો આ મિટિંગના માધ્યમથી તમે બહેનોને શું તાલીમ, શું કાયદાકીય જ્ઞાન આપ્યું?
કોઈના કોઈ ઘરમાં ઝઘડા થાય, કોઈની બહેનો જતી રહી હોય, કોઈ બેન દીકરીઓને તકલીફ પડતી હોય તો એને સાથ સહકાર આપવાનું, એમને આશ્વાસન આપવાનું વગેરે.
સરસ. તો બાજુમાં બેન આપણા ઊભા છે, એ પણ નારી એકતા વિશે બે શબ્દો આપણને કહેશે.
એવું.
લતાબેન ગોર, વડાગામ.
હા, શું નારી એકતા માટે તમે કાર્ય કરી રહ્યા છો? બેનના સહકારમાં છો? બેનના સહકારમાં છો?
બધાને સમજાવવા માટે આવ્યા છે.
સરસ. તો બેન શ્રી આપણી સાથે ઊભા છે, એમને પણ પૂછીશું કે નારી એકતા અંગે તમને કેવી મદદ મળી રહી છે અહીંથી?
અમને સારી મદદ મળી રહી છે. અમે નારી એકતામાં જોડાયા છીએ. અમે જે કોઈને તકલીફ હશે અમે કરવા તૈયાર છીએ. બધો સંગઠન એકસાથ છે અમે. જય હિન્દ, જય ભારત.
સરસ. તો આ રીતે આપ જોઈ રહ્યા છો કે આ નારી શક્તિ કે જે મધ્યમ વર્ગથી પણ નીચા વર્ગમાં જીવી રહ્યા છે, ઓછી આવકવાળી બહેનો. તો બહેનનું કહેવું એવું થાય છે કે આટલી બહેનોને મૌખિક મિટિંગ લીધી અને એમના કહેવા પ્રમાણે નારી એકતા, નારી જાગૃતિ અને નારી સ્વરોજગાર માટેની તમામ માહિતી અહીંયાથી આપવામાં આવી..